આપણા તાલીમ કેમ્પનો મુખ્ય હેતુ એ છે કે સિસ્ટમ ભલે ગમે એટલી બગડેલી હોય, મેં બતાવેલી સિસ્ટમ ઉપર તમે એડવાન્સથી હાલશો ને તો 100% તમારા કામ થાય. તમે મોડા જાગો છો, તરસ લાગો ત્યારે કૂવો ખોદવા બેહો છો ને એટલે તમારે પૈસા દેવા પડે છે. કોઈ પણ કામમાં ઉતાવળો કરવા જાવ એટલે દેવા પડે. તમે નિરાતનું કામ કરો, એક વર્ષ પહેલા આગળ હાલજો. દાખલા કે ડીએલઆરના કાગળ જોઈ છે, તમારે અત્યારે ક્યાં જરૂર છે, કઢાવી રાખો ને, ભલે ને મહિને દી આપતો તમને. એ એના જે રેગ્યુલર ભાવ છે ટીપણ 8 રૂપિયાનો 8 રૂપિયાનો જ મળશે તમને. પણ તમે જ્યારે હળી કાઢીને જાઓ મને અત્યારે આપો એટલે તમે ખર્ચાવો છો. તમે એવું માનો છો કે મારે શેની જરૂરિયાત જ નથી, એટલે તમે દુઃખી થાવ છો. જે સિસ્ટમનું કામ જ્યારે કરી લેવાનું છે ત્યારે જો તમે કરી લેશો તો 100% દુઃખી નહીં થાવ. આપણે આજે જે પ્રાર્થના ગાઈ એનો હેતુ જ આ છે કે આ સિસ્ટમથી આપણે આપણું કામ કરી લેવાનું છે, આપણા સગા સંબંધીનું કામ કરી દઈએ, આપણા મિત્ર સર્કલનું કામ કરી દઈએ, માત્ર આપણું જ કામ ન કરી દઈએ. અને એટલે તો આ તાલીમ કેમ્પની અંદર પ્રથમ આપનાર જે પૂરી ફી ભરે છે, બીજી વખત જે માણસ આવે છે ને એની હું 50% ફી લઉં છું. એટલે તમે લોકો હવે બીજી વખત જ્યારે રજીસ્ટ્રેશન કરાવશો દાખલા તરીકે તો તમારે 50% ફી ભરવાની છે. 50% રાઉન્ડ એવોર્ડ મોડા હોય તો હું 2000 એમ કહું, હાલ 1750 થતા હોય તો. ત્રીજી વખત જ્યારે આવે છે ને ત્યારે આપણે એને હાફ ટોકન લઈએ છીએ, જે ખર્ચ કરતાં પણ ઓછું હોય છે. 2700 રૂપિયામાં 3 તાલીમ કેમ્પ આપણે આપીએ છીએ. 9 3 2700, 900 રૂપિયાનો પડ્યો ને એક કેમ્પ. 1050નું રજીસ્ટ્રેશન નાખો તો 1000 રૂપિયાનો પડ્યો. એની પાછળનો હેતુ એ છે કે તમે વારંવાર આવશો તો પરફેક્ટ તૈયાર થઈને જશો, કારણ કે દરેક વ્યક્તિ કાંઈ એક દિવસમાં 100% બધું શીખી ન જાય. બીજી નંબરમાં બીજા દિવસે ઘણું નવું નવું શીખવા મળે છે અને પરફેક્ટ થઈને જશો તો દર વખત માણસને પૂરો ચાર્જ ન પોહાય તો ત્રીજી વખત આપણે એને સાવ નોમિનલ ચાર્જ કરી દઈએ છીએ. એનો હેતુ એ છે કે તમે લોકો શીખીને જાઓ ને બીજાના કામ કરો, તમારા જ કામ કરો એટલું જરૂરી નથી. બીજા નંબરમાં આ બાજુ જે મારા દુખિયારા જીવો બેઠા છે ને, જે સુખે ગઈકાલે આવીને મારો જે અવાજ બેઠો છે એ એમને ખબર છે કે 8 વાગ્યાનો ચાલુ થઈ ગયો હતો બોલવાનો, બરોબર ને? રાતના આપણે 10 વાગે અહીંયા 11 વાગે લાઇટ બંધ કરી, ત્યાં સુધી બોલ્યા જ છીએ. તો એ જે દુઃખ ઊભા થયા છે ને એનું કારણ 50% તો તમારા જ્ઞાનની અભાવ અજ્ઞાનતા છે અને 50% તમારા એડવોકેટના જ્ઞાનની અભાવ અજ્ઞાનતા આપણે એમાં જોઈ, એ બધાને ખબર છે. તમારામાં આ જ થાય એવું નહીં માની લેતા કે હું બીજા પાસે કરાવી લઈશ એટલે સાચું કરાવી લઈશ. 50%થી જાજા એડવોકેટ રૂરલની અંદર જે છે એ અજ્ઞાન છે. તો કેસ આવે એટલે ગમે એનું કામ તો એ કરી જ દે. ભોગ તમારે બનવાનું હોય, તમારી પાસે જ્ઞાન હશે ને. ગયા વખતે કહું છે ને, મારો જ કૂતરો મને કીડો એમ કોકે કીધું, યાદ છે ને તમને? આ ખૂણામાંથી બેઠો હતો ઓલા રસ્તાનો કે 2 વર્ષ વાળો કેસ, એડવોકેટ લખીને દીધો 2 વર્ષથી મારો રસ્તો બંધ છે. ગયો કેસ હાથે કહીને સામેવાળાનું કામ તો આના વકીલે કરી દીધું. તો આવા તો લોટ ઓફ કેસીસ હોય છે. આપણે જાણતા હોય તો જ આપણું હિત થાય. કહેવત છે, આપ મુવા વગર સ્વર્ગે ન જવાય. આપણે જાણકારી રાખવી જોઈએ. લખતા ન આવડે કાંઈ નહીં, તમને કંઈ સમજદારી હશે ને તોય તમે ખોટા રસ્તે નહીં જાઓ, કાંટા નહીં લાગે. તો હવે આપણે આપણા કામની શરૂઆત કરીએ છીએ. પેલા.